મંગળવારનું રાશિફળ. કર્ક, તુલા અને ધન જાતકો માટે ગ્રહોની સ્થિતિ લાભદાયી રહેશે. મકર જાતકોને રોકાણમાં નુકસાન થવાની સંભાવના. ગુજરાતી પંચાંગ અનુસાર સત્તાવીસ મે, મંગળવાર બે હજાર પચીસ, વિક્રમ સંવત બે હજાર એક્યાસીની વૈશાખ વદ અમાસ છે. આ દિવસની ચંદ્ર રાશિ વૃષભ છે. રાહુકાળ સવારે ત્રણ વાગીને પંચાવન મિનિટથી સવારે પાંચ વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. આજના દિવસે ગ્રહ અને નક્ષત્ર સુકર્મા અને માતંગ નામના શુભ યોગનું નિર્માણ કરી રહ્યા છે. પરિણામે મેષ રાશિના જાતકોને વેપારમાં ફાયદો અને સારા ઓર્ડર મળવાની શક્યતા છે. વૃષભ રાશિના નોકરી કરતા લોકોથી અધિકારીઓ ખુશ થઈ શકે છે. કર્ક અને તુલા રાશિના જાતકોને બાકી રહેલા પૈસા મળવાના યોગ છે. કન્યા રાશિના જાતકોને બોનસ કે બોનસ કે પ્રમોશનની શક્યતા છે. ધન રાશિના જાતકો માટે ગ્રહોની સ્થિતિ સુખદ રહેશે. મેષ રાશિ. જો કોઈ જમીન મકાન સંબંધિત કામ અટકેલું હોય તો તેમાં સફળતા મળવાના યોગ બની રહ્યા છે. કોઈ ખાસ વ્યક્તિ કે મિત્ર સાથેની મુલાકાત તમને ખૂબ જ ખુશ અને પ્રફુલ્લિત કરશે. વિદેશી બાબતોને લગતા કોઈ પ્રયાસ ચાલી રહ્યા હોય તો આજે તેનાથી સંબંધિત કામ પણ ઉકેલાઈ શકે છે. નેગેટિવ. આજે તમે તમારી જાતને વ્યક્તિગત કામમાં ખૂબ વ્યસ્ત રાખો. કોઈ નજીકના સંબંધી સાથે વાદ વિવાદમાં ફસાવાથી વાતાવરણ નકારાત્મક થઈ શકે છે. તમારા ગુસ્સા પર કાબૂ રાખવો જોઈએ. જો કોઈ પ્રકારની યાત્રાની યોજના બનાવી રહ્યા હો તો તેને હાલ પૂરતું મોકૂફ રાખવું જ બહેતર છે. વ્યવસાય. વ્યવસાયમાં નફાકારક સ્થિતિ બની રહી છે. કોઈ ઉત્તમ ઓર્ડર મળવાની સંભાવના છે, પરંતુ તમારા માલની ગુણવત્તાને વધુ સારી બનાવો. તમને ઉચ્ચ અધિકારીઓ અને અનુભવી વ્યક્તિઓનો સહયોગ મળશે, જેથી તમને તમારા કામમાં ઈચ્છિત સફળતા પણ મળશે. લવ. ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય. ગેસ અને અપચાના કારણે દિનચર્યા અસ્તવ્યસ્ત રહેશે. હળવો અને સુપાચ્ય ખોરાક લો. લકી કલર કેસરી, લકી નંબર ચાર. વૃષભ રાશિ. આજે તમે તમારામાં પૂરતી ઊર્જા અનુભવશો અને તમે તમારી ક્ષમતાના બળે કોઈ ખાસ લક્ષ્યને હાંસલ કરવામાં સફળ પણ રહેશો. સાથે જ ભૂતકાળની કેટલીક ભૂલોમાંથી શીખીને તમારી કાર્યપદ્ધતિમાં સુધારો લાવવો તમને સફળતા અપાવશે. કોઈ શુભ સમાચાર મળવાથી દિવસ આનંદમય રહેશે. નેગેટિવ. કોઈ પણ મુદ્દે વાતચીત કરતી વખતે ખોટા શબ્દોનો ઉપયોગ ન કરો, નહીં તો કોઈ તમારી વાતથી દુખી પણ થઈ શકે છે. બહેતર રહેશે કે બીજાની બાબતોથી તમે તમારી જાતને અલગ જ રાખો, નહીં તો તેની નકારાત્મક અસર તમારી પારિવારિક વ્યવસ્થા પર પણ પડી શકે છે.
વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો આવશે. કોઈ શુભચિંતકનું માર્ગદર્શન પણ મળશે. પરંતુ કોઈ પણ પ્રકારના ગેરકાનૂની કામમાં રસ લેવો તમારા માટે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. નોકરીમાં તમારી યોગ્ય કાર્યપદ્ધતિથી અધિકારીઓ સંતુષ્ટ રહેશે. લવ કોઈ સમસ્યાને લઈને પતિ પત્ની વચ્ચે તણાવ ઊભો થઈ શકે છે. શાંતિપૂર્ણ રીતે સમસ્યાને ઉકેલવાનો પ્રયાસ કરો. પ્રેમ સંબંધોથી દૂર રહો. સ્વાસ્થ્ય ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. આ સમયે કોઈ પણ કામનો તણાવ ન લો. લકી કલર લાલ, લકી નંબર ત્રણ. મિથુન રાશિ. આજે પ્રોપર્ટીની ખરીદી વેચાણ સંબંધિત ચાલી રહેલી કોઈ ડીલ ફાઇનલ થઈ શકે છે. માત્ર બીજાની સલાહ લેવાને બદલે તમારા નિર્ણયને જ સર્વોપરી રાખો. ઘરના જાળવણી સંબંધિત વસ્તુઓ માટે ઓનલાઈન શોપિંગ પણ થશે. નેગેટિવ કેટલાક એવા ખર્ચા પણ આવશે કે જેના પર ઘટાડો કરવો મુશ્કેલ હશે. તેથી તમારા બજેટ પ્રત્યે બેદરકારી ન રાખો. ક્યારેક તમારો ગુસ્સો અને ઉતાવળ તમારા અને તમારા પરિવાર માટે મુશ્કેલીઓ ઊભી કરી દે છે. તમારી આ ખામીઓ પર અંકુશ રાખો. વ્યવસાય વ્યવસાય ક્ષેત્રે તમારા પ્રતિસ્પર્ધીઓની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. કોઈ પણ સમસ્યા આવે તો શાંતિપૂર્ણ રીતે તેને ઉકેલવાનો પ્રયાસ કરો. ઓફિસનું કામ કરતી વખતે ધ્યાન રાખો કે નાની ભૂલ પણ તમારી મુશ્કેલીઓ વધારી શકે છે. લવ પારિવારિક બાબતોમાં બહારની વ્યક્તિઓનો હસ્તક્ષેપ ન થવા દો. નાની મોટી નકારાત્મક બાબતોને અવગણવું જ યોગ્ય છે. સ્વાસ્થ્ય તણાવની અસર તમારી પાચન પ્રણાલી પર પણ પડશે. યોગનો સહારો લો અને હેલ્ધી ખાનપાન રાખો. લકી કલર વાદળી, લકી નંબર બે. કર્ક રાશિ. આજે ગ્રહ ગોચર તમારા માટે લાભદાયી પરિસ્થિતિઓ બનાવી રહ્યું છે. આર્થિક પ્રવૃત્તિઓ સાથે સંબંધિત કેટલીક લાભકારી યોજનાઓ બનશે અને તે તરત જ અમલમાં આવશે. યુવા વર્ગ પોતાના કરિયરને લઈને સજાગ રહેશે. નેગેટિવ ઉધાર લેવાથી બચો. તમારા વધતા ખર્ચ પર અંકુશ રાખવાથી સમસ્યા ઘણી હદ સુધી હલ થઈ શકે છે. સમય પ્રમાણે તમારી વિચારસરણીમાં પણ પરિવર્તન લાવવું જરૂરી છે. બીજાની બાબતોમાં હસ્તક્ષેપ ન કરતા તમારી દિનચર્યા પર જ ધ્યાન આપો. વ્યવસાય વ્યવસાયમાં તમારી હાજરી અને યોગદાન જાળવી રાખો. બેદરકારી અને આળસના કારણે કામ અટકી શકે છે. કોઈ અટવાયેલી ચૂકવણી મળવાથી આર્થિક સમસ્યા હલ થવાની યોગ્ય સંભાવના છે. લવ ઘર અને વ્યવસાય વચ્ચે યોગ્ય સમન્વય રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય નકારાત્મક વિચારોને તમારા પર હાવી ન થવા દો. તેની ખરાબ અસર તમારી કાર્યક્ષમતા અને આરોગ્યને પ્રભાવિત કરશે. લકી કલર ગુલાબી, લકી નંબર છ. સિંહ રાશિ.
ઘરના જાળવણી અને નવીનીકરણ સંબંધિત યોજનાઓ પર વિચાર થશે અને તેને અમલમાં મૂકવામાં તમારું યોગદાન પણ રહેશે. સાથે જ આવકના માર્ગો પણ ખુલ્લા રહેશે. વડીલોનું શિસ્ત ઘરમાં જળવાઈ રહેશે અને યોગ્ય માર્ગદર્શન પણ મળશે. નેગેટિવ આ સમયે તમારા લક્ષ્યને હાંસલ કરવા માટે ખૂબ જ પરિશ્રમની જરૂર છે. ઘરમાં પૈસા સંબંધિત લેવડ દેવડ કરતી વખતે ધ્યાન રાખો કે તેની અસર સંબંધો પર ન પડે. ખ્યાલી પુલાવ બનાવવામાં સમય બગાડો નહીં, પરંતુ તમારી યોજનાઓને અમલમાં પણ મૂકો. વ્યવસાય વ્યવસાયિક કાર્યોના કારણે જો લોન કે ઉધાર લેવાનું વિચારી રહ્યા હો, તો તેના પર એકવાર ફરીથી વિચાર વિમર્શ કરો. કોઈ પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં ઘણી બધી પડકારો આવી શકે છે. અનુભવી લોકોની મદદ લેવી જરૂરી છે. તમારી ક્ષમતાથી વધુ પૈસા ક્યાંય રોકશો નહીં. લવ પારિવારિક વાતાવરણ સુવ્યવસ્થિત અને આનંદમય રહેશે. સ્વાસ્થ્ય આરોગ્ય ઉત્તમ રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહો, તેના કારણે આરોગ્ય સંબંધી સમસ્યાઓ આવી શકે છે. લકી કલર નારંગી, લકી નંબર એક. કન્યા રાશિ. આજે કોઈ વ્યક્તિગત કાર્ય પૂર્ણ થવાથી તમે તે ગતિવિધિઓ પર પણ ધ્યાન આપી શકશો જે ઘણા સમયથી અધૂરી પડી હતી. ઘરના વડીલોનો આશીર્વાદ અને સ્નેહ તમારા માટે સંજીવનીનું કામ કરશે. ઘરમાં કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિના આગમનથી આનંદમય વાતાવરણ રહેશે. નેગેટિવ ક્યાંય પણ વાદ વિવાદ જેવી સ્થિતિઓથી દૂર રહો. પોલીસ સંબંધિત કાર્યવાહી થવાની શક્યતા પણ છે. પૈતૃક સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે. વિદ્યાર્થીઓએ પોતાના અભ્યાસમાં વ્યસ્ત રહેવું. વ્યવસાય વ્યવસાયિક ગતિવિધિઓ ઈચ્છિત રીતે વ્યવસ્થિત રહેશે. સાથે જ કોઈ નવા કામને શરૂ કરવા સંબંધિત યોજનાઓ પણ બનશે. તેથી સંપૂર્ણ નિષ્ઠાથી પ્રયાસરત રહો. નોકરી કરતા લોકો માટે બોનસ કે પ્રમોશનના યોગ બની રહ્યા છે. લવ પારિવારિક વાતાવરણ સુવ્યવસ્થિત અને આનંદમય રહેશે. વિજાતીય લિંગ સાથે વ્યવહાર કરતી વખતે મર્યાદિત અંતર જાળવી રાખો. સ્વાસ્થ્ય આરોગ્ય ઉત્તમ રહેશે, પરંતુ માનસિક તણાવથી દૂર રહો, તેના કારણે આરોગ્ય સંબંધી સમસ્યાઓ આવી શકે છે. લકી કલર નારંગી, લકી નંબર પાંચ. તુલા રાશિ. સંતોષજનક ગ્રહ સ્થિતિ બની રહી છે. ઘણા સમયથી અટકેલી કોઈ ચૂકવણી મળવાથી આર્થિક સ્થિતિ થોડી સારી થશે, જેનાથી તમે તણાવમુક્ત અનુભવશો. છેલ્લા કેટલાક સમયથી જે લોકો તમારી વિરુદ્ધ હતા તેઓ આજે તમારી તરફેણમાં પણ આવશે.
નેગેટિવ વધારાની ખરીદી પર ધ્યાન ન આપો, નહીં તો બજેટ ખોરવાઈ શકે છે. ક્યારેક થાકના કારણે નબળાઈ અનુભવશો, પરંતુ તમારી કાર્યક્ષમતામાં કોઈ ખામી નહીં આવે. યુવા વર્ગ નકામી ગતિવિધિઓમાં પડીને પોતાના લક્ષ્યને અવગણે નહીં. વ્યવસાય વ્યવસાયમાં કેટલાક લોકો સ્પર્ધાની ભાવનાથી તમારા માટે મુશ્કેલીઓ વધારી શકે છે, પરંતુ ગભરાશો નહીં અને તમારી કાર્યક્ષમતા પર જ વિશ્વાસ રાખો. ઓફિસ અને વ્યવસાયમાં ટીમવર્ક દ્વારા કામ કરવાથી વ્યવસ્થા ઉત્તમ રહેશે. લવ પારિવારિક વાતાવરણ આનંદમય બનાવવામાં તમારો ખાસ સહયોગ રહેશે. પ્રેમ સંબંધો મર્યાદિત રહેશે અને મુલાકાતનો મોકો પણ મળશે. સ્વાસ્થ્ય શારીરિક રૂપે થોડું અસ્વસ્થ અનુભવશો. નકારાત્મક વૃત્તિના લોકોથી અંતર જાળવી રાખવું યોગ્ય રહેશે. લકી કલર બદામી. લકી નંબર ચાર. વૃશ્ચિક રાશિ. સવારે થોડું અસ્તવ્યસ્ત જેવું વાતાવરણ રહેશે, પરંતુ તમે તમારી યોગ્યતાથી બધું વ્યવસ્થિત કરી લેશો અને સાથે જ તમારી વ્યસ્તમાં વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય સુકૂન અને મોજ મસ્તી માટે પણ કાઢી લેશો. સગા સંબંધીઓ અને મિત્રો સાથે વાતચીત કે મેળમિલાપની તકો પણ બનશે. નેગેટિવ કોઈ પારિવારિક સભ્યની સમસ્યાને લઈને દોડધામની સ્થિતિ રહેશે, પરંતુ તમારા પ્રયાસોના સાર્થક પરિણામો પણ મળશે. સાવધાન રહો, કારણ કે કોઈ અજાણી વ્યક્તિ તરફથી તમને નુકસાન થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયમાં વિસ્તાર સંબંધિત યોજનાઓને અમલમાં મૂકવાનો અનુકૂળ સમય છે. ભાગીદારી સંબંધિત કામોમાં લાભદાયક સ્થિતિ બની રહી છે. નોકરી કરતા લોકોને ઓફિસની કાર્યપદ્ધતિમાં કરેલા ફેરફારોના સકારાત્મક પરિણામો મળશે. લવ પારિવારિક વાતાવરણ સુખ શાંતિથી ભરેલું રહેશે, પરંતુ વિજાતીય લિંગના વ્યક્તિઓ સાથે વ્યવહાર કરતી વખતે તમારા માન સન્માનનું ધ્યાન રાખો. સ્વાસ્થ્ય તમારી ક્ષમતાથી વધુ મહેનત કરવાથી તમારું આરોગ્ય પ્રભાવિત થશે. સર્વાઇકલ અને ખભાના દુખાવા જેવી સમસ્યાઓ વધી શકે છે. વ્યાયામ અને યોગ આનો યોગ્ય ઉકેલ છે. લકી કલર જાંબલી. લકી નંબર છ. ધનુ રાશિ. ગ્રહની સ્થિતિ સારી બની રહી છે. દિનચર્યા વ્યવસ્થિત રાખો. સાથે જ આત્મમંથન અને ચિક્કાર કરવાથી તમને ઘણી માનસિક શાંતિનો અનુભવ થશે. કોઈ પણ સમસ્યાનો ઉકેલ લાવવામાં તમે સક્ષમ રહેશો. કોઈ સરકારી મામલો ઉલઝેલો હોય તો આજે તેનો સમાધાન મળી શકે છે. નેગેટિવ ધ્યાન રાખો કે જો પ્રયાસરત કાર્યોમાં કોઈ અડચણ આવે તો તેનું કારણ તમારી એકાગ્રતામાં કમી જ હશે. બીજાની બાબતોમાં બિનમાગી સલાહ આપવી તમારા માન અપમાનનું કારણ બનશે, તેથી તમારા કામ સાથે જ સંબંધ રાખો.
વ્યવસાય મીડિયા, આર્ટ્સ, કમ્પ્યુટર વગેરે સાથે જોડાયેલા વ્યવસાયમાં લાભદાયક સ્થિતિઓ બની રહી છે. પરંતુ તેમ છતાં પ્રતિસ્પર્ધા સંબંધિત પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે. સરકારી નોકરી કરતા લોકોને આજે તેમની ઈચ્છા વિરુદ્ધ કોઈ ડ્યુટી કરવી પડી શકે છે. લવ લાઈફ પાર્ટનર સાથે મધુર સંબંધો રહેશે. તમારું વર્તન મધુર રાખો, નહીં તો પ્રેમ સંબંધોમાં થોડી ખટાશ આવી શકે છે. સ્વાસ્થ્ય ક્યારેક મનમાં કેટલાક નકારાત્મક વિચારો આવી શકે છે. સ્ત્રી વર્ગે પોતાના આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું. લકી કલર લાલ, લકી નંબર નવ. મકર રાશિ. વ્યવસ્થિત દિનચર્યા અને કાર્યપદ્ધતિથી છેલ્લા કેટલાક સમયથી કોઈ કામને લઈને ચાલી રહેલી અડચણો દૂર થશે. થોડો સમય કંટાળાજનક દિનચર્યામાંથી રાહત મેળવવા માટે તમારી રુચિપૂર્ણ કાર્યોમાં પણ સમય વિતાવશો. વાહન ખરીદવાની યોજના પણ બની શકે છે. નેગેટિવ કોઈ નજીકના સંબંધી સાથે વ્યક્તિગત બાબતોને લઈને મનમોટાવની સ્થિતિ બની શકે છે. તમારા અહમ અને ગુસ્સા પર નિયંત્રણ રાખો અને શાંતિથી મામલો હલ કરો. આર્થિક રોકાણ સંબંધિત બાબતોમાં પણ ખૂબ વિચારીને નિર્ણય લો. વ્યવસાય વ્યવસાયિક બાબતોમાં સુધારો આવશે. જરૂરિયાત મુજબ ઓર્ડર મળી શકે છે, પરંતુ હજુ આવકની સ્થિતિ મધ્યમ જ રહેશે. કોઈ પણ ગેરકાનૂની કામમાં રસ લેવો તમારી મુશ્કેલીનું કારણ બની શકે છે. સરકારી નોકરીમાં કોઈ ખાસ અધિકાર મળી શકે છે. લવ પતિ પત્નીના સંબંધોમાં મધુરતા જળવાઈ રહેશે. મિત્રો સાથે ગેટ ટુગેધર પણ રહેશે. પ્રેમ સંબંધોમાં મર્યાદાનું ધ્યાન રાખવું જરૂરી છે. સ્વાસ્થ્ય ગેસ અને બદહજમીના કારણે સાંધાના દુખાવાની સમસ્યા પણ વધી શકે છે. સંતુલિત ખાનપાન રાખો. Lucky colour cream, lucky number બે. કુંભ રાશિ. આજે કોઈ અનુભવી વ્યક્તિના માર્ગદર્શનથી તમને યોગ્ય દિશા મળશે. આર્થિક દિશામાં કરેલો કોઈ પ્રયાસ સફળ રહેશે. થોડો સમય તમારી મનપસંદ રુચિપૂર્ણ કાર્યોમાં પણ જરૂર વિતાવો. આનાથી તમને માનસિક અને શારીરિક ઊર્જા પણ મળશે. નેગેટિવ આસપાસની નાની મોટી નકારાત્મક બાબતોને વધુ મહત્વ ન આપો. ક્યારેક વધુ પડતું આત્મકેન્દ્રિત થવું અને અહમની ભાવના રાખવી નુકસાનકારક પણ હોઈ શકે છે. તમારી આ ખામીઓનો સકારાત્મક રીતે ઉપયોગ કરો. વ્યવસાય વ્યવસાય ક્ષેત્રે તમારા સ્ટાફ અને કર્મચારીઓની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખો, નહીં તો તેમની કાર્યક્ષમતામાં ઘટાડો આવી શકે છે. જે કાર્યને તમે ખૂબ સહજ અને સરળ સમજી રહ્યા હતા, તેમાં કેટલીક મુશ્કેલીઓ આવશે. ડોક્યુમેન્ટ્સ વગેરે ખૂબ સંભાળીને રાખો. લવ પતિ પત્ની વચ્ચે કોઈ નાની બાબતને લઈને તકરાર થઈ શકે છે.
પ્રેમ સંબંધોમાં પણ મધુરતા જાળવવા માટે એકબીજા માટે સમય કાઢવો જરૂરી છે. આરોગ્ય આરોગ્ય સારું રહેશે. વધુ પડતો તણાવ લેવાના કારણે માથાનો દુખાવો અને એસિડિટીની સમસ્યા રહી શકે છે. લકી કલર લાલ, લકી નંબર ત્રણ. મીન રાશિ. પરિવાર સાથે કોઈ આધ્યાત્મિક પ્રવૃત્તિમાં ઉત્તમ સમય વીતશે. ઘરની જાળવણી અને સફાઈ સંબંધિત કાર્યોમાં પણ વ્યસ્તતા રહેશે. યુવાઓને કરિયર સંબંધિત કોઈ શુભ સમાચાર મળવાથી ઉત્સાહ વધશે. નેગેટિવ પરંતુ હજુ પોતાને સાબિત કરવા માટે વધુ મહેનતની પણ જરૂર છે. તમારી પ્રવૃત્તિઓને કોઈની સાથે શેર ન કરો. જો લોન લેવાની સ્થિતિ બની રહી હોય તો ઉતાવળ ન કરો અને તેની સાથે સંબંધિત યોગ્ય વિચાર વિમર્શ જરૂર કરો. વ્યવસાય કોઈ નવા કામની શરૂઆત થશે, પરંતુ તેમાં હજુ વધુ નફાની આશા ન રાખો અને મહેનત કરતા રહો. નજીકના ભવિષ્યમાં તમને ટૂંક સમયમાં જ સફળતા મળશે. જોખમી પ્રવૃત્તિના કાર્યોમાં વધુ પૈસા ન રોકો. લવ પરિજનો સાથે મનોરંજન અને ઓનલાઈન શોપિંગમાં ઉત્તમ સમય વીતશે. પ્રેમ સંબંધોમાં પણ ગાઢતા આવશે. આરોગ્ય ગેસ અને એસિડિટીની સમસ્યાથી પરેશાન રહેશો, જેની અસર સાંધાના દુખાવાને પણ વધારી શકે છે. લકી કલર ગુલાબી, લકી નંબર બે.